જય માતાજી, હર હર મહાદેવ, જય સાવગીરી મહારાજ.
જય જય સાવગીરી મહારાજ, જય માતાજી મારી.
ગુડ મોર્નિંગ, જય સાવગીરી મહારાજ. તો જય માતાજી. આજે તો સાવગીરી મહારાજનો મેળો છે અને મમ્મી રેડી થઈ ગઈ છે તૈયાર, અને આરતીને બધા તૈયાર થઈને પછી આવશે સાવગીરી મહારાજે. થોડા ફોટો શૂટ કરી દઈએ મમ્મીનો. હા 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 હા, એક બાજુ સફાઈનું કામ ચાલુ છે. બોલો, ફોટો તો પડી ગયો મમ્મીનો. તું મોડા આવો ને 11 વાગે. હા રેડો લેડા આદુ આવું તાર લે બેટા, લે આદુ આદુ લે, હું હેડે આદુ બધું ના પાડા આરતી. તો આદુ આવતી નહીં. વીરુ ના આરવ બે જણા જતા રહેશે વહેલા વહેલા. Guys, welcome back to my YouTube channel once again. Amit Prajapati બ્લોગમાં સ્વાગત છે. જઈએ સાવગીરી મહારાજના દર્શને. આવી ગયા સાવગીરી મહારાજ.
મારી રહી ગઈ ગોકુળમાં, નંદના લાલાને માં જસોદા ભરે, નંદના લાલાને માં જસોદા ભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. એવા એક જાહેરાત રજૂ કરી. છપ્પન ભોગ અહીંયા તારો પીરસાય છે. છપ્પન ભોગ અહીંયા તારો પીરસાય છે. માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં.
સાવગીરી મહારાજના દર્શન થઈ ગયા. એ જ છે ને. હા,
એ દેખાય ખાલી હું એટલે ચાલે પેલો છોકરો હે ને.
એલા બાળકોની મોજ. આપણા વખતે મુકા આવતું જ હતું આવું ને.
એ જ ના પેલા વાળા છેલ્લે બે ગયા હો બે જણા.
હા, હું તો બધું ખાલી. બરાબર. શું વાત છે, જો હવે તો પુસ્તકો મળવા માંડે અને પેન્સિલ ને બધું.
સ્ટેશનરી.
આ બાજુ કટલરી.
માસી, જય સાવગીરી મહારાજ.
બોલો. જય સાગીર મહારાજ.
કેવું રહ્યું જમવામાં? મસ્ત મજા આવી? પિંકીબેન, પિંકીબેન તો ફર્સ્ટ ટાઈમ ને, પહેલા ને એનો હતો એટલે મેળામાં ખાતો અને હવે રાઈ મજા આવી. બોલી નહીં
ફેવરેટ આઈટમ તો રાયતું તો રાખવાનું રાખવાનું.
તો છોટું એ તો ખાધું જ નહીં.
તું બોલી ને રાખવાનું.
ઓલી સાસ લાવજો.
હારે હારે લો. આરતી
જોજી ઈનોડી સાસ વગર ના ચાલે નહીં. હા હા, હિના બધા વગર ચાલે, સાસ વગર ચાલે?
ના ચાલે છે.
મન ખાલી ગ્લાસ આલો, ખાલી ભરેલો.
છોટું લીધું. ગ્લાસ કાઢે એટલે ગ્લાસ.
હા, સાસે ના પીવાય નહીં ને.
થોડું સાસ તો ના પીવાય ધૂળ વાળી.
હમ હમ
ઢોળો ને બેટા.
આર્યન ઈનો જ લેલી ખાસ બસ. એ માસી, જમી લીધું ને?
માસી ફોન ખવડાય છે. હો.
તો લેડો ફોન ખવડાવો મેળામાં હેડો.
કોણ? હા હા હા, ખવડાવે, બધા ખવડાવો.
ઓવો હા, બધા બધા ખવડાવ.
જેને ખવડાવો બધા ખવડાવો, બધા ખવડાવો. એ આરતી માસી નાની પાડો.
માસી તો ના ના જ પાડે.
આ સાઈડ, આ સાઈડ.
હા હેડો.
માસી એવું કીધું કે ચાલો બધા કેટલા વર્ષો પછી મેળો.
માસી ચકડોમાં બે. હા, એના તો એટલી ગરમી લાગે, એના ટોપી પહેરીને આવી ગયો.
કોણ ખાવું હોય? હા, અરે છોટું નહીં પહેરતું એટલે મને આલી. ગુલ્ફી ખાવી હોય? હા, ચારથી ગુલ્ફી. હા હા, આજ તો બધું ફોર મરે જીવો.
આજ તો બધું જ ફ્રી માસી તરફથી, બધું બધું રંજન સોપારી વગરનું.
હોપારી, હા, હોપારી નાખજે.
જો માસી પોનની ટેબલ ઉપર આવી જાય, પોન ખવડાવશે ખરી ફાઇનલી હો.
એક નાખજે હોપારી.
અને એક સોપારી વાળું બનાવજો બકા.
આ મારી વાળું સોપારી વાળું. આ મારે પેલી
તું બે ઘેર આવી ગયા. કીધું આરતીને દેખાતો નહીં. આદુ હે આવું છું, આ જલ્દી. એ બે જા, બે જણા આયા છે હવે. તમે તો મેળો ચેવો માલ્યો ખબર?
અમે જતા પછી ભરતભાઈ ઘેર જ્યો, ટીના કાકી ઘેર બેહી રહ્યો.
હા બોલો, આ મેળો મારીને આવ્યો છે.
મેળો માલી તો બેહી ના આયા.
કઈ મજા આવી ગઈ અમારે.
હા પિંકી, આવો મેળો પર આરતી
અરે અમે તો આટલી મેળા નતો તે કોઈ બોલ્યા.
એવું હે?
અમારે તો હવે
લાવો ચાવે, ગાડી બહાર રાખવાની લાવ્યું, વાંધો નહીં.
આ તો મેળો જોયો જ છે. કે સોયડો કીધું બહાર તડકો.
માસી, ઓ માસી, આમાં ભણ્યો ચેવો રહ્યો મેળો?
મેળો આ હું તો જવા મજા આવી.
જબ્બર ને?
બહરો અંગાથી ફરી પોર રાતે ચાલ.
હવે પોર. હા, માસી તો મોજ કરી દીધી. મેળો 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 પૂરો.
આવેલો મન ખોરે સુધારો રે ગુરુજી મારો, આવેલો મન ખો સુધાર. ઓ ફર્ટિલાઇઝર મારી છે, માઇક્રો કઈ કહેવાય, કોપર ઓક્ઝીક્લોરાઇડ. ખાલી ચેક કરી છે, જે મોર નહીં આવે એ જગ્યાએ. અબા ઓના લાવ. હા ભાઈ, પોગરતા નહીં. ઓના ઓના, અરે અરે, મારા આર્યન લેવા આવે છે સોસ.
હું બનાવી
તે બ્લોગ જોવે છે અને સાથે મમરા પણ વઘારે છે. હા, એ શું કોઈ
એમાં શું ખાવાનું? પાસ્તા બનાવે.
વાહ,
તને ભાવું તે?
પાસ્તા બનાવે, પાસ્તા.
તને ભાવું અરે? હા,
શું બનાવવાનું એમાં ખાવાનું?
ઢેબરા.
ઢેબરા, ઢેબરો. તો આજે ખાઈશું ઢેબરા. તને એમને શું બનાવવું ચેક કરીએ આપણે. જો આ બે જણા, હા, જયદીપે ચા મેલી હે. હા, જયદીપે ચા મેલી છે, બરાબર ને? એ ચા મેલતા આવડે જયદીપ. જયદીપ કારીગર ખાવ સ્પેશિયલ પૌવા અને ખીચડી વઘારે કમ્પ્લીટ. તમારે ના કેવું પણ હજુ મને નહીં આવડતી. તો આપણે તો જયદીપ હવે ટૂંક સમયમાં તો ખીચડી વઘારી આલજે મને. આપણે પાછળ બેસીને ખાઈશું, કેરીઓ આવે એટલે. હા,
વેકેશનમાં
આનું બનાવો મિત્ર.
ચા, આર્યનો પાસ્તા અને રોટલા કરવાના લસણના.
હા, અને અરે અમાર સૌરવ જોશીનો બિગ ફેન. અને પેલો છોટે હજુ ઊંઘ્યા છે એમાં. Jayveer, one and only. હા, ઓ આગી જા યાદુ, આગી જા, આગી જા, આગી જા. ભડક્યો. એ ઉઠ્યો મારો ટાઈગર, ઉઠ્યો. ઓનો વાઘ પાડો લે, વાઘ જેવો વાઘ એ હે. ઓહ, ઢેબરા, તાજા તાજા ઢેબરા, મેળા દાળ.
ખાઈ લ્યો, ઠંડી જાય હ, ઠંડી જાય હ, જાય હ ઠંડી.
ઠંડી જાય નહીં, જતી રહી. ઠંડી જાય નહીં આવતી, ઠંડી જતી રહી, બધાને ખબર ના.
ઢેબરો જોયું ખાઈ લે.
અને એમ ઢેબરા એવા આવતા રહે, શનિવાર નહીં હોય શુક્રવારે 100%. કારણ કે મને લાગે છે ગરમી આવી જઈ છે પૂરેપૂરી.
જોયું હોય.
મમ્મી હું કેવું બ્રેક આમ બોલતો નહીં તું.
ચોમાસા બહુ ચોમાસું ઢેબરો થશે. જોજો.